જિલ્લાના વાગરા અને ભરૂચ તાલુકાના લાભથી વંચિત અને છેવાડાના લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓ અને જરૂરી દસ્તાવેજોનો મહત્તમ લાભ મળી રહે તે હેતુથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપક ફાઉન્ડેશન દ્વારા અમલીકૃત પ્રોજેક્ટ સંગાથ હેઠળની સિદ્ધિઓ રજૂ કરવાના એજન્ડા સાથે ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની ઉપસ્થિતિમાં સ્ટેકહોલ્ડર ડિસેમિનેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ હેઠળ ભરૂચ જિલ્લાના વાગરા અને ભરૂચ તાલુકાના 42 ગામોમાં 13,000થી વધુ પરિવારોના 41,000થી વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવ્યા છે, જેમાંથી 1.10 લાખથી વધુ સરકારી યોજનાઓ અને જરૂરી દસ્તાવેજો માટેની અરજીઓની સુવિધા પૂરી પાડવામાં આવી છે અને અંદાજિત 96% અરજીઓ સરકારી વહીવટી તંત્રના જુદા જુદા વિભાગો દ્વારા મંજૂર કરવામાં આવી છે. આ સાથે જ સ્કીમ લિંકેજ દ્વારા લાભાર્થીઓને અંદાજે રૂપિયા 624 કરોડથી વધુની રકમનો રોકડ વસ્તુરૂપે તેમજ વીમાની યોજનાઓ દ્વારા લાભ મળી ચૂક્યો છે.